તમે જે જોનડિયર પચાસ એકતાલીસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો તે માલિકને સાવ વ્યાજબી કિંમતમાં વેચવાનું છે. તેથી જે પણ ખેડૂત મિત્રોને ખરીદવાની ઈચ્છા હોય તે વહેલા તે પહેલાં માલિકનો કોન્ટેક કરી લેજો. આ ટ્રેક્ટરનું મોડલ, કિંમત ક્યાં જોવા મળશે, માલિકનો કોન્ટેક નંબર કેવી રીતે મેળવવો, બધી જ વિગત વિડીયોમાં આગળ આપી દેવામાં આવશે. તેથી આ વીડિયો અંત સુધી જોતા રહેજો. આ ટ્રેક્ટર સાચવેલું જોવા મળી જશે. આ ટ્રેક્ટરની કન્ડિશન સારી જોવા મળશે. ટ્રેક્ટર સાવ ઓછી કિંમતમાં વેચવાનું છે. આ ટ્રેક્ટરની પૂરી માહિતી વિડીયોમાં આપી દેવામાં આવશે, તેથી વીડિયો અંત સુધી જોતા રહેજો. જો તમારે આ ટ્રેક્ટરની ખરીદી કરવી હોય તો રૂબરૂ સ્થળ પર જઈ ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ કરી પણ ખરીદી કરી શકો છો. રૂબરૂ સ્થળ પર જોવા કે લેવા જાવ તો માલિકનો કોન્ટેક કર્યા વગર ન જવું, કારણ કે આ ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. તેથી માલિકનો કોન્ટેક એકવાર જરૂરથી કરી લેજો. માલિકનો કોન્ટેક નંબર વિડીયોમાં આગળ આપી દેવામાં આવશે. ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર દસનું રહે છે. આ ટ્રેક્ટરના ગેર હાઇડ્રોલિક સો ટકા વર્ક કરે છે. આ ટ્રેક્ટરનું એન્જિન એકદમ સો ટકા પાવરફુલ કન્ડિશનમાં જોવા મળશે. આ ટ્રેક્ટર માલિકને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. આ ટ્રેક્ટરમાં હાલ એક પણ રૂપિયાનો ખર્ચ રહેતો નથી તેવું માલિકનું કહેવું છે. આ ટ્રેક્ટરની બેટરી નવી નાખવામાં આવી છે. આ ટ્રેક્ટરના ટાયરની કન્ડિશનની વાત કરીએ તો તે આખા નવા બીકેટી કંપનીના ટાયર નાખવામાં આવ્યા છે. આ ટ્રેક્ટરનું લાઇટ વાયરિંગ રનિંગ કન્ડિશનમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટરના સીટ કવર, છત્રી બધું જ સારી કન્ડિશનમાં જોવા મળશે. આ ટ્રેક્ટર તમને કંપની કલરમાં જોવા મળશે. આ ટ્રેક્ટરની કન્ડિશન તમે વિડીયોમાં ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેક્ટરના બુક કાગળ બધા જ ઓકે છે, તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ જોવા મળતો નથી. આ ટ્રેક્ટર ટીપટોપ કન્ડિશનમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટરમાં ક્યાંય પણ કાટસડો જોવા મળતો નથી. આ ટ્રેક્ટર વન ઓનર, એક જ માલિકે ચલાવેલું રહે છે. આ ટ્રેક્ટરમાં પાવર સ્ટેરિંગ, સાઇડ ગેર જોવા મળશે. આ tractor oil brake, self start કન્ડિશનમાં જોવા મળી જશે. ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરીએ તો આ ટ્રેક્ટર પ્રોપર અમરેલી જોવા મળી જશે. આ ટ્રેક્ટરના માલિક શૈલેષભાઈ અને દકુભાઈ છે. તેમના કોન્ટેક નંબર સ્ક્રીન ઉપર આપેલ છે, તેથી તેમને કોલ કરીને વધુ વિગત જાણી શકો છો. જો તમને અમારો આ વીડિયો પસંદ આવે તો આ વિડીયોને લાઇક, શેર જરૂરથી કરી દેજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ વીડિયો ફેસબુક પેજ ઉપર જોતા હો તો ફેસબુક પેજને ફોલો કરી દેજો, દરરોજ આવા અવનવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. જો તમારે પણ કોઈ પણ પ્રકારની વસ્તુની જાહેરાત કરવા માંગતા હોવ તો સ્ક્રીન ઉપર આપેલ વોટસઅપ નંબર પર બધી જ વિગત મેસેજ દ્વારા જણાવી દેવી, તેથી તમારી જાહેરાત એકદમ ફ્રીમાં મૂકી આપવામાં આવશે.